નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો અમારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે એક સરસ મજાની કહાની વિશે જાણીશું. તો ચાલો આપણે શરૂ કરીએ આજની આ કહાની. પૂરી સાંભળવા નમ્ર વિનંતી. ધાર્મિક માન્યતાઓ અનુસાર દરરોજ મંત્રનો જાપ કરવાથી જીવનમાં સારું પરિણામ મળી શકે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર દરરોજ મંત્રનો જાપ કરવાથી જીવનમાં સારું પરિણામ મળી શકે છે. આ મંત્ર આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી ફાયદાકારક છે, પરંતુ સ્વાસ્થ્ય પર પણ તેના સકારાત્મક પરિણામો જોવા મળે છે. ચાલો જાણીએ કે આ કયા મંત્રો છે જેનો જાપ વ્યક્તિએ દરરોજ સવારે કરવો જોઈએ. હિન્દુ શાસ્ત્રોમાં કેટલાક એવા મંત્રો જણાવવામાં આવ્યા છે જેનો જો તમે રોજ સવારે જાપ કરશો તો તમારા પર દેવી દેવતાઓની કૃપા રહેશે. આજે અમે તમને એવા જ કેટલાક મંત્રો જણાવવા જઈ રહ્યા છીએ જેનો દરરોજ જાપ કરવાથી તમે જીવનમાં ઘણી બધી સમસ્યાઓથી છુટકારો મેળવી શકો છો. તણાવ ઓછો થશે. આ મંત્ર જેટલો સરળ છે તેટલો જ અસરકારક પણ છે. જાપ કરવો જોઈએ. આવી સ્થિતિમાં જો તમે તમારા દિવસની શરૂઆત ઓમ મંત્રથી કરો છો તો તે મનને કેન્દ્રિત કરવામાં મદદ કરે છે. તેમજ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ દરરોજ ઓમ મંત્રનો જાપ કરવો વધુ સારો માનવામાં આવે છે. જો તમે દરરોજ લયબદ્ધ રીતે આ મંત્રનો જાપ કરો છો તો તે તણાવના સ્તરને ઘટાડી શકે છે. gayatri મંત્ર ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો ન પ્રચોદયાત. હિન્દુ ધર્મમાં પણ gayatri મંત્રનો વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે દરરોજ gayatri મંત્રનો જાપ કરવાથી જ્ઞાન પ્રાપ્ત થાય છે અને આંતરિક શક્તિનો પણ વિકાસ થાય છે. આવી સ્થિતિમાં જો તમે દરરોજ સૂર્યોદય સૂર્યોદય સમયે આ મંત્રનો જાપ કરશો તો તેનાથી નકારાત્મકતા તમારાથી દૂર રહેશે અને તમને શાંતિનો અનુભવ થશે. મહામૃત્યુંજય મંત્ર ઓમ ત્ર્યંબકે યજામહી સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મુક્ષીયમ મામૃતામ. મહામૃત્યુંજય મંત્ર જે ભગવાન શિવને સમર્પિત છે તે સૌથી પ્રભાવશાળી અને શક્તિશાળી મંત્રમાંનો એક માનવામાં આવે છે. આ મંત્રનો દરરોજ જાપ કરવાથી વ્યક્તિ ચોક્કસપણે આધ્યાત્મિક લાભ મેળવશે.
તે ભય, તણાવ અને ચિંતામાંથી પણ રાહત આપે છે. આ માટે તમારે દરરોજ સવારે ઓછામાં ઓછા એકસો આઠ વાર આ મંત્રનો જાપ કરવો જોઈએ. ઓમ નમઃ શિવાય. આ મંત્ર પણ ભગવાન શિવને સમર્પિત એક સરળ પણ અસરકારક મંત્ર છે. આ મંત્રનો અર્થ છે, હું ભગવાન શિવ અને તેમની શક્તિને પ્રણામ કરું છું. દરરોજ સવારે આ મંત્રનો જાપ કરવાથી સાધક ભય, તણાવ અને ચિંતામાંથી મુક્તિ મેળવી શકે છે. કરાગ્રે વસતે લક્ષ્મી, કર મધ્યે સરસ્વતી, કર મૂલે સ્થિતો બ્રહ્મા પ્રભાતે કરદર્શનમ. આ મંત્ર ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. આ માટે દરરોજ સૂર્યોદય સમયે આ મંત્રનો જાપ કરવો. તમારા બંને હાથ તરફ જોઈને તમારા હાથને તમારા ચહેરા પર ફેરવો. આમ કરવાથી દેવી લક્ષ્મી તેમજ બ્રહ્મા અને સરસ્વતીની કૃપા પ્રાપ્ત થાય છે.